માંડવી ઘડીયાળી પોળમાં ભાજપના પૂર્વ કાઉન્સિલર તથા વેપારીઓના સામસામા આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા છે. શહેરના ચાર દરવાજા વિસ્તારમાં રહેતા સ્થાનિકોએ અવારનવાર વેપારીઓના પથારાવાળાના દબાણોના કારણે પરેશાની અનુભવાતી હોવાની વ્યવસ્થા ઠાલવી છે. કેટલાય વેપારીઓ સ્થાનિકોને કોઈ અવગણ ન પડે તે રીતે પણ વેપાર કરે છે, તો કેટલાક આ મુદ્દે કોઈની તકલીફની અવગણના કરે છે. ગઈકાલે ઘડિયાળી પોળમાં ભાજપના પૂર્વ કાઉન્સિલર મિનેશ શાહ અને વેપારીઓ વચ્ચે ઘર્ષણનો મામલો બન્યો હતો. વેપારીઓએ આક્ષેપ કર્યા હતા કે મિનેશ શાહે દાદાગીરી કરી વેપારીઓને ગાળો બોલી મારામારી કરી હતી, જેને લઈ વેપારીઓના રોષની લાગણી પ્રસરી છે. સમગ્ર મામલો સીસીટીવીમાં કેદ થયો છે. વેપારીઓએ ખોટી રીતે હેરાનગતિના આક્ષેપો કર્યા હતા. મિનેશ શાહ સામે રોષે ભરાયેલ વેપારીઓએ આજે બજાર બંધ રાખ્યું હતું. વેપારીઓએ ન્યાયની માંગ સાથે મુખ્ય દંડક બાળુભાઈ શુક્લને રજૂઆત કરશે તેમ જણાવ્યું હતું. માંડવી ખાતે પૂર્વ કાઉન્સિલર મિનેશ શાહે પણ આવી પહોંચ્યા હતા અને તમામ આક્ષેપોને નકાર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે પથારાવાળાના દબાણોને કારણે સ્થાનિકો પરેશાન છે. ઇમરજન્સી સર્વિસને પણ દબાણો નડતરરૂપ હોય છે. ઘડિયાળી પોળના રહીશોએ પણ નિમેશ શાહની વાતને સમર્થન આપ્યું હતું. દુકાન માલિકો દ્વારા દુકાન સામે પથારા લગાવવાની મંજૂરી અપાતી હોવાના આક્ષેપો કર્યા હતા.
સમગ્ર મામલામાં એવું હતું, કાલે જે બનાવ બની ગયો, જે મારા ફાધર જોડે બાલકૃષ્ણભાઈ દવે, એમની જોડે ઘટના બનેલી છે. વોર્ડ નંબર ચૌદના પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ, અહીંયાથી એમનું આવું એમને રસ્તો નથી મળ્યો. આગળ જે પથારો લાગે છે એ ભાઈએ કીધું કે ભાઈ મારો શેઠ છે નહીં, આવે એટલે હું હટાવી દઈશ. એટલે નેક્સ્ટ સ્ટોપમાં એટલે મારી શોપ આવે છે. મારી શોપમાં આવ્યા પછી જેમ ભાવે એમ મારા ફાધર જોડે બિહેવ કરે છે, વર્તન કરે છે. આજે તોતેર વર્ષના માણસને અપશબ્દ બોલે તો પણ મારા ફાધરે let go કર્યું, ભાઈ ચાલ ભાઈ છોડ, આ કાયમનું તારું લાગ્યું છે. એટલે મારું આવું અને મેં અહીંથી અભિજીત સોનીની દુકાન પર ગયો. હજુ જસ્ટ હું એને કહેવા જાઉં છું એ પહેલાં તો એ ભાઈએ બંને જણને અમારા ફાધર દીકરા પર બંને પર એટેક કરવા ખેંચતા ખેંચતા છે કે અમને મારતા મારતા અહીંયા સુધી લઈ આવ્યા, જે પકડી પકડીને ખેંચી ખેંચીને લઈ આવ્યા. આ જે આ ઘટના બની છે એના સામે તમે આ જુઓ છો, બજાર આજે ટોટલી મારી સાથે છે, મને ફૂલ સપોર્ટમાં છે. આજે હું એકલો નથી, આજે મારા વેપારી મારી જોડે છે. એટલે મેં આજે ટોટલી બંધ રાખ્યું છે. આજે હું દંડક સાહેબ જે આપણા રાવપુરા વિધાનસભા બાલુભાઈ શુક્લ છે, એમનું હું આજે પત્ર આપવાનો છું, આવેદન આપવાનો છું. સીસીટીવીમાં દેખાય છે અને મારી પાસે પ્રૂફ છે, એટલે પ્રૂફ છે તો જ મારી બોલાશે, નહીં તો હું તમારી સામે આવવાની મારી કોઈ તાકાત જ નથી. મારી પાસે એવિડન્સ છે, પ્રૂફ લઈને હું બેઠો છું. જે મિનેશભાઈ એવું કહે છે કે મને લાત મારી છે, એવા મારા કેમેરો અહીંયા લાઈવ છે. એક આ કેમેરો, આ કેમેરો મેં મીડિયામાં પણ વીડિયો મોકલ્યો છે, તમે જોઈ શકો છો.
મારે તમને એક જ રજૂઆત છે, તમે જ્યાં સામે ગલી દેખી રહ્યા છો, અહીંયા સામે ગલી જો, અહીંયા કેટલી પણ દુકાન છે, અહીંયા જેટલા પણ લોકો ધંધો કરે છે, તમને શું લાગે છે એ લોકો એમના ગ્રાહકને એવું કહેતા હશે કે તમે ગાડી તમે પાર્કિંગમાં મૂકીને આવ્યા છો કે માર્કેટમાં કોઈ ગ્રાહક ઊભું રહેશે એ રીતના?
કોઈ પણ રીતે પબ્લિકને હેરાન કરવાનું આ બંધ કરી દો. કાલે હું જોયું ત્યાં આગળ જ્યારે જે જે રીતના એક શિયાળ પેલું વાઘનું ચામડું પકડીને ઊભું રહે છે, એટલા અમુક વેપારીઓ અહીંયા ઊભા હતા, જે રેસિડેન્સીના સાથે ઊભા હતા, બરાબર છે? તો તમારે શું તમારા દુકાનમાં જે ગ્રાહક આવે છે તો તમારા દુકાનના ગ્રાહક અહીંયા પાર્કિંગ નથી કરતા? એ દબાણ નથી? જરૂર. આનો મતલબ શું થયો? એનો મતલબ તમે વેપારી, મેં તમને કીધું પહેલાં જ કહું છું કે વેપારી અને ખેડૂતને તમે સાઈડ પર મૂકી દો તો પછી તમે વિચારીને જુઓ કે શું હોય, બરાબર? તમે બધી જગ્યાએ જોયું છે, આપણે કોઈનો વિરોધ કર્યો નથી, કોઈનો કરતા નથી. ચીમકી મેં ચીમકી આપી નથી તો પણ મારું નામ મારો મારો તળીને એવું કહેવામાં આવ્યું છે કે તમે ચીમકી આપી છે. અમે ચીમકીને રજૂઆત કરી છે. અમે નાના મોટા વેપારી છે, જે રીતના આમ આદમી હોય છે એ રીતના સામાન્ય વેપારી છે. અમે આજે બાળુ શુક્લા સાહેબને અમે રજૂઆત કરવા માટે જવાના છે.
ઘર્ષણ કોઈ થયું નથી. પથારાની બાબતમાં અમે સાચી રજૂઆત કરી. વેપારીઓનો આજે બી દુકાનો આટલી આ રીતે બંધ છે. એમનો માલ કેટલો અંદર હોય છે અને કેટલો બહાર હોય છે તમે ભૂતકાળમાં જોયેલું છે, તમે ભવિષ્યમાં જો જોજો. આ બાબતમાં અમે નહીં સંઘર્ષ કરીએ તો અમારે ચાર દરવાજામાં રહેવાનું ભારે પડી જશે. આખી ઘડિયાળી પોળના રહીશોને જઈને તમે પૂછી શકો છો, જાનીશેરી હોય કે વિરાસાની પોર હોય કે કુબડી વચ્ચેની પોર હોય કે કૃષ્ણેશ્વરી હોય કે કરોડિયા પોર હોય કે પટોડિયા પોર હોય, તેના રહીશોને બી તમે જઈને પૂછી શકો છો કઈ ગાડીથી પથારાથી દુકાનના માલથી કેટલી તકલીફ હોય છે, લટકણીઓથી કેટલી તકલીફ હોય છે. કોઈ બી સાચી રજૂઆત કરવા માટે એક વાર તો બહાર આવવું પડશે કે નહીં આવવું પડે? આ વિસ્તારની પ્રજાએ અમને પ્રેમ આલ્યો છે, મોહબ્બત આલી છે, અમારા કીધે પાર્ટીની પેનલોને જીતાડી છે, અમને જાતે ભૂતકાળમાં ત્રણ ત્રણ વાર જીતાડેલા છે. સાચી વસ્તુ તો અમારે કેવી રીતે પડશે કરતો રહીશ. કોઈ ખોટી વાત છે લાવો, મારી પાસે શિડ્યુલો તો બતાવો, ચારે બાજુ કેમેરા છે, લાવો, કઈ કેમેરા નથી, લાવો મને બતાવો, બતાવો, બરાબર છે. મારી એ લોકો જે રજૂઆત કરશે તઈ પથારા માટે કાયમ લડતો રહીશ, લડતો રહીશ. પથારા જ્યાં ગાડી પબ્લિકને લડતો પડશે તે ગાડી અમારી રજૂઆત અમે કરતા રહીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.